અંકલેશ્વરની અક્ષર આઇકન રેસિડેન્સીમાં તસ્કરો હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. પરિવાર સંબંધીની ખબર લેવા વડોદરા ગયું અને ઘરમાં તસ્કરો પ્રવેશ્યા હતા. તસ્કરો સોના ચાંદીના દાગીના અને રોકડ મળી 5,59,000ની મત્તા પર હાથ ફેરો કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટના અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. અંકલેશ્વર ગડખોલ ગામની હદમાં આવેલ અક્ષર આઇકોનમાં રહેતા અને જીઆઈડીસીમાં આવેલ વેલિયન્ટ એડવાન્સ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડમાં ડિરેક્ટર તરીકે કામ કરતા જ્યોતિભૂષણ સિંહ ગત 10મીના રોજ પોતાનું ઘર બંધ કરી પત્ની અને પરિવાર જોડે વડોદરા ખાતે સંબંધીને ત્યાં ખબર અંતર પૂછવા ગયા હતા. બપોરે 4 વાગ્યે ઘર બંધ કરી ગયા બાદ તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું અને ઘરના મુખ્ય દરવાજાને લોક તોડી ઘરમાં પ્રવેશ્યા હતા અને ઘરમાં રહેલા સામાન વેરવિખેર કરી કબાટ તેમજ લાકડાના બોક્સમાં રહેલા સોના ચાંદીના દાગીના અને રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બીજા દિવસે પાડોશી દ્વારા ઘરમાં ચોરી થઈ હોવાની જાણ કરતા પરિવાર વડોદરાથી પરત ફર્યા હતા અને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો પણ સ્થળ પર દોડી આવ્યો હતો. આ ઘટના અંગે જ્યોતિભૂષણ સિંહ દ્વારા પોલીસમાં 50,000 રોકડા અને 5,09,000ના સોના ચાંદીના દાગીના મળી કુલ 5,59,113 રૂપિયાની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સ્થળ પંચકેસ કરી ડોગ સ્ક્વોડ, એફએસએલ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદ સાથે આજુબાજુ સીસીટીવી ફૂટેજ મેળવી ટેકનિકલ સર્વેલન્સ વડે વધુ તપાસ આરંભી હતી.